પીપલોદની એચડીએફસી બેંકમાંથી સત્તર લોન ધારકો સહિત વીસ વ્યક્તિઓએ બોગસ ડોક્યુમેન્ટના આધારે બાણું લાખ સત્તાવન હજાર રૂપિયાની લોન લઈ બેંકમાં હપ્તા ન ભરતા આખરે ઉમરા પોલીસે વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ચીટિંગનો ગુનો દાખલ કર્યો હતો. આ ગુનામાં ઇકોસેલે ત્રણ લોન ધારકો સહિત ચારની ધરપકડ કરી છે. સુરતના ઉમરા પોલીસ મથકમાં પીપલોદ ખાતે આવેલા એચડીએફસીના કર્મચારીએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે આ ટોળકી એચડીએફસી બેંકમાંથી બાણું પોઈન્ટ સત્તાવન લાખ રૂપિયાની લોન લીધી હતી. લોન ધારકે બોગસ સેલેરી સ્લીપથી માંડીને આધાર કાર્ડ, પાન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટો બોગસ બનાવ્યા હતા. સત્તરમાંથી કેટલાક લોન ધારકો તો બેકાર હોવા છતાં તેમના નામની બોગસ સેલેરી સ્લીપ બનાવી પર્સનલ લોન લેવામાં આવી હતી. આ મામલે ઉમરા પોલીસે વીસ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. જે મામલે ઇકોસેલે તપાસ હાથ ધરી લોનની રકમ કાઢી આપનાર અને મની ટ્રાન્સફરનું કામકાજ કરનાર પ્રિન્સ હેમંત પ્રશાંત, લોન ધારક અને સાડીના સ્ટોરનું કામ કરનાર પૃથ્વીસિંહ બજરંગસિંહ રાઠોડ, પ્લમ્બર અને લોન ધારક અબુસાદ જાવેદ ખાન અને લોન ધારક સુફિયાન મુબિદ મલેકની ધરપકડ કરવામાં આવી છે. ચારેયના કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે. હાલ આ મામલે વધુ આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેતા.